દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું હાર્દિક અભિવાદન છે સિનિયર સિટીઝન ફોરમ તરફથી. અમને ખૂબ આનંદ છે એ વાતનો કે આપણી સંસ્થા એના ચૌદમા વર્ષમાં પ્રવેશે છે અને તે વખતે સૌથી મોટી સભ્ય સંખ્યા સાથે આપણે ભેગા થયા છીએ. આપ સૌનું હાર્દિક અભિવાદન છે.
કઈ નહીં, બાકી હા જગ્યા કોઈ બીજી આમાં કેમેરામાં આવી જાય ને એટલું આમ જતી.
આજે આપણી સાથે અમારા ખૂબ માનવંતા એવા, જેમણે અમારા પર ખૂબ બધો ભરોસો કર્યો છે એવા અમારા જૂના સભ્યો પણ છે અને એની સાથે ખૂબ બધા એવા નવા સભ્યો પણ છે. આપ સૌનું હાર્દિક અભિવાદન. અમને આનંદ છે એ વાતનો કે આપણે સૌ વધારે મોકળાશભરી પરિસ્થિતિની અંદર ભેગા થઈ શક્યા છે. મારે સૌથી પહેલા આ આખું એ કાર્ય કરનારી અમારી કાર્યકારી સમિતિનો આપને પરિચય કરાવવો છે. પ્લીઝ welcome Shri Rashmikant Shah, જેઓ આપણા પ્રમુખ શ્રી છે. રશ્મિભાઈ યુકો બેંકના રિટાયર્ડ મેનેજર છે. આ સંસ્થા શરૂ થઈ ત્યારથી તેઓ જોડાયા છે, બલકે આ સંસ્થાની સ્થાપના કરવામાં એમનો ખૂબ મોટો ફાળો હતો. શરૂઆતના વર્ષોમાં આપ ઉપપ્રમુખ હતા અને છેલ્લા ચાર વર્ષથી આપ શ્રી પ્રમુખ છો. સર, તમારી નિગેબાની હેઠળ આખી મેનેજિંગ કમિટી કામ કરે છે. We welcome Shri Anil Kumar Trivedi સાહેબ, જેઓ આપણા ઉપપ્રમુખ છે. અનિલજી
આ બાજુ જગ્યા છે.
આપણા ઉપપ્રમુખ છે અને he is retired from the services of G N F C અને રિલાયન્સમાં વ્યવસાય ભલે તેઓ મોટી કંપનીઝની સાથે હતા. Is a chartered accountant and always helps us and guides us so far as our finance and monetary things are concerned. Thank you very much, Anilji. I am the joint uh, general, I am the secretary Naresh Kapadia, and we have our Dilip Bhai Merchant as our joint secretary. Dilip Bhai. અને અમારા સૌથી એન્થુઝિયાસ્ટિક અને જેણે ખૂબ બધી મદદ કરતા હોય છે, સતત કામ કરતા હોય છે એવા અમારા treasurer Shri Shashank Bhatt. Shashank, please join. Shashank is also retired union leader from the bank, એટલે અને હજી ખૂબ બધા કાર્યરત છે. મેં એમને બેંકના ક્લાસ થ્રી કર્મચારીઓ માટે કામ કરતા જોયા છે, ક્લાસ વન માટે પણ કામ કરતા જોયા છે. So is always either with the management also and with the employees also. પણ ખૂબ ખંતથી અને ઘણું બધું કામ તેઓ કરતા હોય છે. Thank you very much, Shashank. Please continue doing so. We have our committee members.
મિલનબેન ત્રિવેદી. મિલનબેન એ અનિલ ત્રિવેદીના વાઇફ છે, પણ એટલું પૂરતું નથી, એ ખૂબ કાર્યરત છે. લગભગ આખું વર્ષ મિલનબેન દરરોજ સવારે આપણી હેપી બર્થડે અને હેપી મેરેજ એનિવર્સરીના મેસેજથી આપણા દિવસની શરૂઆત કરતા હોય છે. એ આખું જ વર્ષ તે ઉપરાંતની પણ ખૂબ બધી કામગીરી તેઓ પોતે ખૂબ વધારે પડતા પ્રતિભાવંત છે, સતત કંઈક ને કંઈક નવું વિચારતા હોય છે અને અમને કહેતા રહે છે.
એટલે એ એમ કે છે કે હું ફક્ત એકાઉન્ટ્સનું જ કામ જાણું છું, બાકી બધા કામ એ કરે છે.
Thank you for the inputs. We have Ashaben Parmar. Ashaji પણ આપણા સમિતિના સભ્ય છે, ખૂબ કામ કરે છે. અમે બધા એમના અમારા મોટીબેન માનીએ છીએ. તેઓ અને એમનું બિપિનભાઈ પરમાર પણ આપણા મેમ્બર છે અને આખું પરમાર પરિવાર આપણી સાથે ખૂબ જ સતત કાર્યરત હોય છે. અને કેટલાક સ્પેશિયલાઇઝડ જોબ જેમ કે ગિફ્ટ્સને હેન્ડલ કરવી વગેરે જે ખૂબ કડાકૂટ્યું અને ખૂબ મહેનત માંગી લેતું સતત ચાલતું કાર્ય છે તે તેઓ સતત કરતા હોય છે. અને we have Shri Haresh Kumar Shuklaji. Shuklaji is a retired superintendent of custom. Sir, please join. Always eager to help. Phone કરીએ એટલે સૌથી પહેલો છે, બોલો ને મારે શું કરવાનું છે, આ તત્પરતા એમની રહે છે. In absentia we have Shri Nitin Azad, Nitin Desai, જેઓ અત્યારે પણ આપણા જ કામના માટે મોડા થઈ રહ્યા છે. નીતિન આઝાદ, નીતિનભાઈ દેસાઈ, અમે એમને નીતિન આઝાદ કહીએ છીએ અને તેઓ પણ ખૂબ બધી રીતે આપણી સંસ્થાને મદદરૂપ થતા હોય છે. So this is our committee. We would like to have one group photograph. એટલે હું ત્યાં બેસું છું. Please allow me.
ખરેખર નરેશભાઈ વગર બધું અધૂરું જ છે, ફોટો કે programme.
And we request our President sir કે કૃપયા આપ માઇક્રોફોન પર આવો અને આપણા તમામ સભ્યશ્રીઓનું આપ સન્માન કરો.
આજના માનવંતા અતિથિ અતિથિ વિશેષ શ્રી ભાનુભાઈ શાહ સાહેબ, જેઓ આ સંસ્થા જીવન ભારતીના અધ્યક્ષ છે, તેમજ આજના મુખ્ય મહેમાન શ્રી મુકુંદભાઈ ડેપ્યુટી, આજે જે દેશની દશા અને દિશા એક નવીનતમ પ્રોગ્રામ રજૂ થવાનો છે તેના વિદ્વાન માનવતા વક્તાઓ, આમંત્રિતો, આપણી ફોરમની સભાના આ વર્ષે રિન્યૂ થયેલા જૂના સભ્યો તેમજ આ વર્ષે જેઓ નવા આગંતુક છે, જેઓનું એનરોલ થયા છે તે માનવતા સભ્યો, આપ સર્વનું હું સીનિયર સિટીઝન ફોરમ વતી સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. Thank you. આજકાલ ભારત, સમગ્ર ભારત દેશમાં ચૂંટણીનું વાતાવરણ છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સૂત્ર છે, ઇસ બાર ચારસો કે પાર. તેવી રીતે અમારા ફોરમનું, અમારા ફોરમના સર્વ કમિટી સભ્યોનું અને નરેશભાઈનો એક એવી વિચારસરણી હતી, એક એવી ઈચ્છા હતી કે આ વખતે તો બસ પાંચસો પ્લસ. અને અમને ખરેખર આનંદ છે કે તમે બધાએ આજે ખરેખર સાર્થક કરી બતાવ્યું, તે બદલ અમે આપ સૌનો આભાર અને ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. આપણી દર વર્ષે વીસ પચીસ માણસ મેમ્બર ઓછા થાય, પચીસ ત્રીસ વધે, એમ ત્રણસોની અંદર જ ચાલ્યા કરતું હતું. અને આ વખતે પાંચસો પ્લસ થઈ ગયા મેમ્બરો. અમારે બધાને ના પાડવી પડી છે, ઘણાનું મન દુઃખ બી થયું છે, પણ અમારી પાસે તે સિવાય કોઈ રસ્તો નહોતો, કારણ કે એનાથી મોટો હોલ મળે તો આપણને પોસાયું નહોતું. પહેલાં કરતાં તમારા બધાના આવવાથી ફોરમનું, ફોરમ પરિવારનું કદ વધ્યું છે, ખૂબ સંખ્યા ખૂબ સંખ્યા વધી છે, તે બદલ તેનો અમને બધાને આનંદ છે, ગૌરવ પણ છે. પણ સાથે સાથે અમે એ પણ સમજીએ છીએ કે મારી અને મારી કમિટીની જવાબદારી ઘણી વધી ગઈ છે. જો કે મને ચોક્કસ ખાતરી છે અને હું તમને વિશ્વાસ આપું છું કે અમારી કમિટી આ માટે પૂરતી કાર્યદક્ષ છે અને કટિબદ્ધ છે કે વધુ વધુ સારી રીતે તમને વધુ સગવડતા આપીને, વધુ સારા પ્રોગ્રામ આપીને સંતોષ આપીશું.
આપણે દર વર્ષે પ્રોગ્રામ આપીએ છીએ, દર માસિક પ્રોગ્રામ બહાર આપીએ છીએ. આપણે આ વર્ષે વધુ સારા માનભાવન અને ઊંચી ગુણવત્તાવાળા પ્રોગ્રામો આપીશું, તેની હું તમને ખાતરી આપું છું અને તમને બધાને ખૂબ ભાવશે, ગમશે. આપણે આ વર્ષે પરિવારના સભ્યોની સંખ્યા વધી ગઈ અને તેથી જે વનિતા વિશ્રામની જગ્યામાં આપણે પ્રોગ્રામ કરતા હતા ત્યાં સમાવેશ કરવો મુશ્કેલ હતો, એટલે આપણે આ નવી વધારે અદ્યતન સગવડતાવાળી શહેરની વચ્ચોવચ્ચ જગ્યા પસંદ કરી છે અને તેનો આપણને તમને બધાને આનંદ હોવો જોઈએ. પણ આ જગ્યા નવી છે, બધા ઘણા સભ્યો નવા છે, એટલે અમે પૂરતી વ્યવસ્થાને આયોજન કર્યું છે. છતાં પણ જો કોઈને નાની સરખી કંઈ અગવડ થાય તો તે બદલ દરગુજર કરશો એવી મારી આપ સૌને વિનંતી છે. આપણે આ વર્ષે આ મહિનાથી જ આપણું ફોરમનું આગવું એક મેગેઝિન ફોરમ પ્રસિદ્ધ કરી રહ્યા છે, જેમાં સિનિયર સિટીઝનોને લગતા પ્રશ્નો અને તેના ઉકેલો હશે, તેની અંદર આધ્યાત્મિક લેખો હશે, તેની અંદર સાંપ્રત પરિસ્થિતિને અનુકૂળ ઘણા સારા લેખો હશે અને તે વિદ્વાનો, લેખકો અને આપણા સભ્યોના જ લેખો ભેગા કરીને સંપાદીય કરીને રજૂ કરવામાં આવશે. આ માસિક, આ મેગેઝિન શરૂ કરવામાં અમને સહેજ તકલીફ હતી, પરંતુ અમારી વિનંતીને માન આપીને કુલલાઇન એજન્સી પ્રાઇવેટ લિમિટેડે અમને આર્થિક મદદ કરી છે અને આ પ્રોગ્રામ સ્પોન્સર કર્યો છે અને તેથી આ આપણે આજે એ રજૂ કરી શકાય છે. કદાચ તમારા બધાના હાથમાં એક એક કોપી આવી ગઈ હશે, નહીં હોય તો પહોંચાડવામાં આવશે. અને આજે એ મેગેઝિનનું આપણે વિમોચન આ સિનિયર્સ આપણે કુલલાઇન કોર્પોરેશન એજન્સી પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ એમડી, મેનેજિંગ ડિરેક્ટર શ્રી મુકુંદભાઈ ડેપ્યુટીના હસ્તે એનું વિમોચન કરાવશું. અદબ આભાર.
આપણા મહેમાનોનું સ્વાગત કરીશ. શ્રી ભાનુભાઈ શાહ, જેઓ અધ્યક્ષ જીવ જીવન ભારતી મંડળ, શ્રી મુકુંદભાઈ ડેપ્યુટી કુલ લાઈન, અને શ્રી મયંકભાઈ ત્રિવેદી અમારા મિત્ર છે. અમે બધા બહુ બધા સાથે કામો કરીએ છીએ. Thank you very much. Forum નામનું સામયિક આપણે શરૂ કરી શક્યા છે. એ ડિજિટલ મેગેઝિન તરીકે દર મહિને સભ્યોને મળશે, આપણી પ્રવૃત્તિઓ વગેરે પણ એમાં નોંધાતી રહેશે. પણ પહેલો જ અંક હતો એટલે અમારા પ્રમુખશ્રીની એવી લાગણી હતી કે એનું પ્રિન્ટ વર્ઝન પણ થાય તો એ વધારે યાદગાર રહેશે. અને એમણે જણાવ્યું તે પ્રમાણે શ્રી મુકુંદભાઈ ડેપ્યુટીએ આપણને મદદ કરી અને we could have the print version. મુકુંદજીને અને રશ્મિભાઈને વિનંતી કરીશું કે એનું ઇનોગ્રેશન કરે. હેલો, આપણે સૌ એમને તાળીઓથી વધાવીશું. એક સરસ મજાનું ગીતની પંક્તિ અને એમાં આપ સૌ પણ જોડાજો.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, आप जियो हजारों साल, ये हमारी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to all of you, happy birthday to you.
Thank you, thank you very much. આપ સૌનું ખૂબ ખૂબ આખું વર્ષ સારું જાય અને ખૂબ આનંદમાં રહો. સૌથી વધારે સારું આપનું આરોગ્ય રહે અને આવનારા સમય ખૂબ આનંદથી વ્યતીત કરો એવી અમારા સૌને હાર્દિક પ્રાર્થના છે. Thank you very much. જે લોકો સજોડે છે એ લોકો સજોડે જ ઊભા રહેજો, એટલે સારું લાગે અમને પણ.
એટલે જ હવે ઉષાબેન ગયેલા છે બહાર ગામ. ગણપતિ દાદા કાલે ફાવે એવું તો એને બોલી રીતે એટલી બોલાવો. કાલે પછી હવે અમારા
આ એ દંપતીઓ છે કે જેમણે એકબીજાને માટે, કુસુમભાભી પ્લીઝ કમ, આવી જાઓ, આવી જાઓ. આ એ પરિવારો છે કે જે લોકોએ એકબીજાના જીવનને સ્વર્ગ સમાન બનાવ્યું છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ આપ સૌનું દાંપત્ય જીવન વધુ ને વધુ મંગલમય રહે. કદાચ જીવનનો આપણો આ જ તબક્કો એવો છે કે જેમાં આપણે સૌથી વધારે, અમે જ્યારે નામ લખીએ છીએ ત્યારે ચંદ્રિકાબેન મુકુંદભાઈ કાપડિયા એવું લખીએ છીએ, એટલે હવે તમારા બધા જ જે સંબંધો છે તે સંપૂર્ણ પવિત્ર થઈ ગયા છે. એટલે અમે આપ સૌને વધારે આનંદમય અને સારું મંગલમય જીવન આપ સૌ માણો. નોંધાવી પણ શકશો, આપ શશાંકભાઈનો સંપર્ક કરી શકો. શશાંક
જેઓનો આ એપ્રિલ માસમાં લગ્ન તિથિ છે અને જેઓનો જન્મદિવસ છે, બધાને ફરીથી શુભેચ્છા. મેરેજ એનિવર્સરીમાં આપણને દાદાવાલા સરયુબેન અનિલભાઈ તરફથી બસો પચાસ રૂપિયા દાન મળ્યું છે. બધાને તાળીઓથી વધાવી લેજો. દક્ષાબેન દેસાઈ અને સુધીરભાઈ તરફથી ત્રણસો રૂપિયા મળ્યા છે. કાપડિયા ચંદ્રાવતી મુકુંદભાઈ તરફથી બસો રૂપિયા મળ્યા છે. લાલવાલા જયશ્રીબેન તરફથી પાંચસો રૂપિયા મળ્યા છે. મોદી ચંદ્રિકાબેન પ્રવીણચંદ્ર તરફથી બસો રૂપિયા મળ્યા છે. પરમાર રક્ષાબેન અને રમેશભાઈ તરફથી બસો રૂપિયા મળ્યા છે. પાઠક રક્ષાબેન અને કમલેશભાઈ તરફથી બસો પચાસ રૂપિયા મળ્યા છે. ઉમરાવ કુસુમબેન તરફથી બસો ને પચાસ રૂપિયા મળ્યા છે. પાઠક અપૂર્વ તરફથી બસો પચાસ રૂપિયા મળ્યા છે. જન્મદિનમાં દેસાઈ નયનભાઈ તરફથી પાંચસો રૂપિયા છે. ગાંધી ધનસુખભાઈ મોહનલાલ તરફથી છસો રૂપિયા છે. ભટ્ટ શશાંક તરફથી બસો પચાસ રૂપિયા છે. ગાંધી હરેશ કુમાર એસ બસો પચાસ રૂપિયા છે. ગઠોરવાલા નૈનાબેન બસો રૂપિયા. મહેતા દીપકભાઈ અને મહેતા વર્ષાબેન તરફથી ત્રણસો રૂપિયા. શાહ મિહિરભાઈ તરફથી બસો રૂપિયા. શુક્લ જતીન અને શુક્લ વાસંતીબેન તરફથી બસો પચાસ રૂપિયા. કિશોરભાઈ ડી ટેલર તરફથી બસો રૂપિયા. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર અને હજુ પણ જો કોઈએ સંસ્થાને આ પ્રસંગે દાન આપવું હોય તો આપી શકો છો. આભાર.
જોયા વગર માત્ર મિત્ર ભાવે આપણી સંસ્થાને મદદ કરે છે. જરા કલ્પના કરો કે અમે સમગ્ર માર્ચ દરમિયાનમાં જે અમારા સભ્યો હતા થ્રી હંડ્રેડ પ્લસ, તે બધા મિત્રોના પાસેથી રિન્યુઅલ ફીસ ભેગી કરી. એ તમામને સરસ મજાની ગિફ્ટ આપવાની હતી. આ કાર્ય અત્યંત કપરું હતું. એ લોકોએ અદ્ભુત સહકાર આપ્યો. અમે ચાર સેન્ટર્સ કર્યા અને એને આ બધાની ફીઝના ચેક્સ કલેક્ટ કર્યા પછી એ બધાની રસીદ પણ તૈયાર કરીને એમને પહોંચાડી પણ. અને તેની સાથે અમે નવા સભ્યો માટેનું અભિયાન શરૂ કર્યું અને એક્સપાન્શન કર્યા પછી એને માટેની આખી પ્રક્રિયા અત્યંત મોટી અને ફરીથી થઈ. એ બધાના ફોર્મ્સ કલેક્ટ કરવાના, ડેટા કલેક્શન કરવાનું, ડેટા કી કરવાનું અને ત્યારબાદ એ સૌની ચેક્સ એનું બેન્કિંગ કરવાનું, આખું વિશાળ મોટી ઓફિસ ચલાવવા જેવું કામ હતું. કેટલાક મિત્રો એવા છે કે જે લોકો સતત અમને મદદ કરે છે. We would like to thank them. હું ઇન્વાઇટ કરવા માંગુ છું શ્રી નિશિતભાઈ વ્યાસ, જેમણે સૌથી વધારે મદદ કરી છે. અમે ખરેખર એમના આભારી છે અને he is always with us. Nishitbhai, Shri Dhairyeshbhai Vyas, Shri Jatin Shukla. તમે કલ્પના કરી શકો કે અમે શ્રી રાજેશ ભાવસાર જેઓ આજે અન્યત્ર વ્યસ્ત છે માટે આપણી સાથે નથી, પણ આ ચારે ચાર મિત્રોના અમે હંમેશા આભારી રહીશું. We shall request Bhanu કાકાને વિનંતી કરીશું કે અમારા વડીલોને આપના હસ્તે આપ ઇનામ આપવા માંગીએ છીએ એક નાનકડી. હા, નિશિતભાઈ, કૃપયા આગળ આવીને એનો સ્વીકાર કરો please. But for their help it was impossible to work. એટલું બધું. અને આ બધા જ મિત્રો બેંકમાંથી રિટાયર થયેલા ઓફિસરો છે, એને પરિણામે એમની એક્યુરસી, એમનું ડેટાનું બિલ્ડઅપ એ બધું જ અદ્ભુત છે. શ્રી ધૈર્યેશભાઈ વ્યાસ. Dhairyeshbhai was always very very helpful, really thankful to him. Shri Jatin Shukla એ અમારી શક્તિ છે, અમને હંમેશા મદદ કરતા હોય છે અને સાથે રહેતા હોય છે in all respect. Thank you very much. Rajeshbhai Bhavsar અત્યારે આપણી સાથે નથી, એમને ફરીથી આપણે હવે પછી સન્માનિત કરીશું. Thank you very much Bhanu કાકા. તો મિત્રો, આ આપણો પ્રારંભિક કાર્યક્રમ હતો અને દેશની દશા અને દિશા આ સેમિનાર આપણે થોડી ક્ષણોમાં શરૂ કરીશું અને ત્યારબાદ આપણે આપણા નવા સભ્યો દ્વારા નયે સિતારે એ સંગીત સંધ્યા પણ માણવાના છીએ. સો મંચ પરના મહાનુભાવોને વિનંતી કરીશું કે આપ કૃપયા ઓડિટોરિયમમાં આપનું સ્થાન લો અને અમારા પાંચ વક્તાઓ શ્રીમાંથી આજે ચાર અત્યારે આપણી સાથે છે, એમને આપણે મંચ પર આમંત્રિત કરીશું. માટેની એક નાનકડી સ્મૃતિ આપીએ. રૂપિન પચીગરને સર આપો. લાઇટ્સ વધારે. હા, Thank you. Doctor Dilipbhai Shah, એમનો નાનકડો ટૂંકો પરિચય તેમના વક્તવ્ય વખતે આપણે ચોક્કસ આપીશું. અમને ગૌરવ એ વાતનું છે કે ડૉક્ટર દિલીપ શાહ તો અમારા ફોરમના સભ્ય જ છે. ગીતાબેન શ્રોફ અને આપણા દેશના યુવાનોના પ્રતિનિધિ રૂપે અત્યારે આપણી સાથે છે નિયતિ વીજ. Thank you, thank you very much.